ફરીને આયા હોય એમ ભાઈ, એવું જ ને?
હા માડી.
તો હું માતા એવું કહું કે મંદિરે મંદિરે ભટકવાથી ભગવાન મળતા નથી, માતા મળતી નથી. દાખલા તરીકે કદાચ તમે હમણે કદાચ કોઈક ભૂવા પહોંચ હોય હો ભાઈ, ભૂવા પહોંચ હોય અને ભૂવે કદાચ દોરો બોધ દીધો એટલે તમારા મનમાં એવું બેસી જાય કે હા, પેલે ભૂવે દોરો કરી દીધો એટલે એ દોરામાં જ બધું દુખે, એ દોરો બાંધવાથી મટી જશે. એવો તમને વિશ્વાસ આવે કે ના આવે દોરા ઉપર? આવે ને દોરા પર વિશ્વાસ? તો હું માતા એવું કહું કે જેવો વિશ્વાસ તમે દોરા પર કરો ને એવો ખાલી મારા આશીર્વાદ પર વિશ્વાસ કરજો.
હા માડી, ખરું.
ભલે રામ. કોઈ તમને એવું નહીં કે કોઈક બળવા ભુવા પહોંચી ના, એવું તમને કોઈ નહીં કે. એવું કે કે કોઈક સાનિધ્યમાં સતની ગાય તો જ ના આયા, અને એવું કે કે ધર્મના માર્ગે લઈ જાય, કોઈ દોરા ધાગા થતા નથી, કોઈ લેબક આપતું નથી. હાસુ ખોટું લ્યા?
હાસુ, હાસુ.
એટલે જેવો વિશ્વાસ તમે પેલા દોરા પર કરો ને એવો જ વિશ્વાસ એનાથી ડબલ મારા આશીર્વાદ પર કરજો.
હા માડી.
ભલે રામ.
રામ.
જે હે એ વિશ્વાસ જ હે હો ભાઈ.
હા માડી.
ભલે રામ. બીજું એમ કે સેવક ઉપર વાત આવી જી હો લે હવે.
હા.
એવું કે માં, ભલે રામ.
રામ માડી, રામ.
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 એવું કે માં તું ગાદી સલવું હો ભાઈ, પણ કોક કોક ટાઈમે ડીમ થઈ જાય તો હોંભરો કે માતા માતા એક ના એક જ છે, માતા બદલાતી નથી. બીજી ગાદી ચાલતી હોય, આ ગાદી ચાલતી હોય, ત્રીજી ગાદી ચાલતી હોય હો ભાઈ, પણ એમાં ખાલી માતાઓના દીકરા બદલાય પણ માતા બદલાતી નથી. હાસુ ખોટું લ્યા? કદાચ કોક એવો સમજ ના પડતી હોય, કદાચ કોક એવા દીકરા હોય, પણ માતાઓને તો ગોડાઓ માતાઓ નવી નથી. કદાચ માતાઓને કદાચ પેલા વસ્તી સેવા પૂજા ના કરતી હોય અને કદાચ 2-3 વર્ષથી કદાચ સેવા પૂજા ચાલુ કરી હોય અને માતા કદાચ પ્રસન્ન થઈ હોય અને માતા કદાચ ધૂણતી થઈ હોય, પણ દીકરો નવો હોય પણ માતા નવી નથી હો ભાઈ.
હા માડી.
હા, શું ખોટું લ્યા? કદાચ દીકરાને ના સમજ પડે પણ માતાને તો બધુંય સમજ પડે, પડે ને પડે. ભલે રામ.
રામ.
દરેકને મારા રામ.
રામ.
તમારી કુળદેવીઓને અપનાવી લેજો જેણે જેણે ના અપનાવી હોય હો ભાઈ.
હા માડી.
ભલે રામ. જો કદાચ એક સમય પર તમારી કુળદેવી રાજી રહે ને તો જગતની કોઈ દેવી શક્તિ આગળ હાથ નહીં લોબા કરવા પડે. હું આવું માતા કહું.
હા માડી.
હું માતા નહીં કરાવું, ઘેર બેઠેલી તમારી માતા જ તમને અહેસાસ કરાવીએ કે હું મારા પરિવારમાં ને મારી વસ્તીમાં બેઠી છું, વિશ્વાસ રાખજો, બેઠી છું.
હા માડી.
એવી જો તમારી કુળદેવી સપના એની વાત ના કરે ને તો મારું નોમ કાળકા માતાની.
હા માડી.
ભલે રામ.
રામ.
આશીર્વાદ હો. ભલે રામ બોલો.